નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના અડાજણમાં ગાર્ડનમાં સાત વર્ષની બાળકી સાથે વીસ વર્ષના નરાધમે અડપલા કર્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરતના અડાજણમાં ગાર્ડનમાં સાત વર્ષની બાળકી સાથે વીસ વર્ષના નરાધમે અડપલા કર્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે, જેમાં બાળકી બગીચામાં બાળકો સાથે રમતી હતી ત્યારે નરાધમે નજર બગાડી હતી, જેમાં ગુડ ટચ અને બેડ ટચની માહિતીના આધારે બાળકી હવસખોરનો શિકાર બનતા અટકી હતી. બાળકીએ માતાને સમગ્ર વાત કહેતા માતા બગીચામાં આવી અને નરાધમને ઝડપી પાડ્યો હતો. જિગ્નેશ રાઠોડ નામના વીસ વર્ષીય યુવકને પોલીસને સોંપવામાં આવ્યો છે. પોલીસે જિગ્નેશની પોક્સો એક્ટ હેઠળ ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ એક નાગરિકે ફરિયાદ આપેલી કે અડાજણ જીવન વિકાસ ટ્રસ્ટ ખાતે તેઓના સમાજનું સંમેલન હતું, જેમાં એક માતા પોતાની પુત્રી સાત વર્ષની હતી તેની સાથે લઈને ગયેલા હતા. બાળકો રમતા હતા તે દરમિયાન ત્યાં જિગ્નેશ જયંતિભાઈ રાઠોડ નામનો એક યુવક ત્યાં પહોંચી ગયો હતો અને એ બાળકીને તું અહીંયા છુપાઈ જા અને કોઈ શોધી નહીં શકશે એમ કહી નજીક ખેંચી ગઈ, એની સાથે શારીરિક અડપલા કરેલા, જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે પોક્સો હેઠળ અને આ કામે આરોપી જિગ્નેશ રાઠોડને પણ અટક કરી લેવામાં આવેલ છે.
જિગ્નેશ સાહેબ, કયા વ્યવસાય?
જિગ્નેશ રાઠોડ છે એ શ્રમજીવી છે, એ મજૂરી કામ કરે છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.